નમસ્કાર આમ ધીરાજ મને શું પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હેતલ ભગત અરવલ્લી જિલ્લામાં વિકાસ સપ્તાહ અંતર્ગત વિવિધ લોકાર્પણ અને ખાતપુરતના કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા હતા જેમાં મોડાસા મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં બાળ સંરક્ષણ આયોગના ચેરમેન ધર્મિષ્ઠાબેન ગજ્જર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અરવલ્લી જિલ્લામાં વિકાસ સપ્તાહ અંતર્ગત વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા હતા જેમાં મોડાસા મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં બાળ સંરક્ષણ આયોગના ચેરમેન ધર્મષ્ઠાબેન ગજ્જર ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાયના ચેક આપવામાં આવ્યા હતા આ સાથે જ મોડાસા નગરના રિવર પાર્કનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આજ રોજ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ટાઉન હોલમાં જે સમગ્ર વિકાસ સપ્તાહ અંતર્ગત જે કામોના લોકાર્પણ અને મુરદના જે કાર્યક્રમોનું જે કાર્યક્રમ થયો ત્યાં ઉપસ્થિત રહેવાનું થયું તો મારી સાથે જિલ્લા વિકાસ અધિકારી નગરપાલિકાના પ્રમુખશ્રી તાલુકા મંડળના પ્રમુખશ્રી અને સર્વે કોર્પોરેટર શ્રી અને સૌ આગેવાનો અને મોડાસા નગરજનો સાથે આ કાર્યક્રમની ઉજવણી થઈ અને ત્યારબાદ અહીંયા કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં જે રિવર પાર્કનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું એટલે આજે ખુશીનું એક ગૌરવ અનુભવીએ છીએ કે સમગ્ર ગુજરાત જયારે વિકાસની હરંહાર ભરી રહી છે ત્યારે આજે મોડાસા શહેર પણ એ વિકાસથી વંચિત ન રહે એના માટે ખૂબ બધા મોટી સંખ્યામાં એવા એવી મોટી રકમોમાં જ્યાં કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયા છે ત્યારે આજે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અભિનંદન આપીએ છીએ આવી જ રીતે સતત ગુજરાતમાં તમામ જિલ્લાઓના શહેરો અને વિક ગામોમાં એ વંચિત સુધી વિકાસ પહોંચે અને તમામ યોજનાઓ પહોંચે એના માટેની જે સરકાર પ્રયત્ન કરી રહી છે એની સાથે નગરજનો અને સૌ લોકો કટિબદ્ધ છે એમાં તંત્ર હોય કે ગ્રામજનો હોય કે નગરપાલિકા હોય કે જિલ્લા પંચાયત હોય સૌનો સાથ સૌનો વિકાસ સૌનો પ્રયાસ અને વિશ્વાસથી આપણે સૌ ગુજરાતની વિકાસની હરણફાળ ભરી આગળ વધીએ પ્રસાદ નેશન બ્રુઝ અરવલ્લી સમાચારો નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન બ્રસ્ત ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર